સામાજિક રિવાજોમાં થતા અનિયંત્રિત ખર્ચાઓ પર લગામ કસવા માટે રાજકોટના હાલર પંથકના આહિર સમાજે એક ક્રાંતિકારી પગલું ભર્યું છે. એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર આવેલા અયોધ્યા ચોક ખાતે યોજાયેલા સ્નેહ મિલન કાર્યક્રમમાં પંદરસોથી વધુ પરિવારોની સંમતિથી લગ્ન અને અન્ય પ્રસંગોમાં થતા આડેધડ ખર્ચાઓ પર નિયંત્રણ લાવવા માટે એક મહત્વનો ઠરાવ પસાર કરવામાં આવ્યો. આ ઠરાવમાં ખાસ કરીને સોનું આપવાની પ્રથા, પ્રી વેડિંગ શૂટ અને મોટા જમણવારો પર નિયંત્રણ મૂકવામાં આવ્યું. કયા કયા ઠરાવો પાસ કરવામાં આવ્યા છે તેના પર નજર કરીએ તો લગ્ન પ્રસંગે વર પક્ષે આઠ તોલાથી વધારે સોનાના દાગીના મૂકવા નહીં, કન્યા પક્ષે કન્યાદાનમાં વર પક્ષને બે તોલાથી વધુ સોનાના દાગીના આપવા નહીં, લાડવા પ્રથામાં મોટો જમણવાર નહીં, માત્ર બહેન દીકરી પૂરતો જ મર્યાદિત રાખવો, પ્રી વેડિંગ પ્રથા અને કંકુ પગલા પ્રથા સંપૂર્ણપણે બંધ કરવી, મામેરામાં અગિયાર હજારથી વધારે રકમ આપવી નહીં, લગ્ન પ્રસંગે કોઈપણ રસમમાં પૈસા ઉડાવવા નહીં, કોઈપણ પ્રસંગમાં ફટાકડા ફોડવા નહીં. જો કોઈ કુટુંબ ઠરાવના નિયમોનો ભંગ કરશે તો તેમને રૂપિયા એક લાખનો દંડ ફટકારવામાં આવશે. જો દંડ નહીં ભરે તો જાહેરમાં માફી માંગવાની રહેશે. તેમ છતાં પાલન નહીં થાય તો સમાજમાંથી તે કુટુંબને દૂર કરવામાં આવશે. આ ઠરાવનો મુખ્ય ઉદ્દેશ સમાજમાં દેખાદેખીના ખર્ચાઓ ઘટાડીને સામાન્ય પરિવારને આર્થિક બોજમાંથી મુક્ત કરવાનો છે.
સમાજમાં જે મેઇન તો અત્યારે સોનાનો ભાવ છે, તે સોનાની લેવડ દેવડ છે એ ઓછી થાય એ માટે નિર્ણય કર્યો છે કે વધારેમાં વધારે બે તોલા સોનું આપવું. પછી જેવા પ્રસંગો છે, માની લ્યો અત્યારના પ્રસંગો છે કે ભાઈ શ્રીમંતના પ્રસંગો છે કે લાડવાના પ્રસંગો છે, તો એમાં ઘર પૂરતું મર્યાદિત રહે તેવા પ્રસંગ. અને એક ખાસ છે કે પ્રી વેડિંગ એ સદંતર બંધ કરવાનું રહેશે.
સામાજિક રિવાજોમાં થતા અનિયંત્રિત ખર્ચાઓ પર લગામ કસવા માટે રાજકોટના હાલર પંથકના આહિર સમાજે એક ક્રાંતિકારી પગલું ભર્યું છે. એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર આવેલા અયોધ્યા ચોક ખાતે યોજાયેલા સ્નેહ મિલન કાર્યક્રમમાં પંદરસોથી વધુ પરિવારોની સંમતિથી લગ્ન અને અન્ય પ્રસંગોમાં થતા આડેધડ ખર્ચાઓ પર નિયંત્રણ લાવવા માટે એક મહત્વનો ઠરાવ પસાર કરવામાં આવ્યો. આ ઠરાવમાં ખાસ કરીને સોનું આપવાની પ્રથા, પ્રી વેડિંગ શૂટ અને મોટા જમણવારો પર નિયંત્રણ મૂકવામાં આવ્યું. કયા કયા ઠરાવો પાસ કરવામાં આવ્યા છે તેના પર નજર કરીએ તો લગ્ન પ્રસંગે વર પક્ષે આઠ તોલાથી વધારે સોનાના દાગીના મૂકવા નહીં, કન્યા પક્ષે કન્યાદાનમાં વર પક્ષને બે તોલાથી વધુ સોનાના દાગીના આપવા નહીં, લાડવા પ્રથામાં મોટો જમણવાર નહીં, માત્ર બહેન દીકરી પૂરતો જ મર્યાદિત રાખવો, પ્રી વેડિંગ પ્રથા અને કંકુ પગલા પ્રથા સંપૂર્ણપણે બંધ કરવી, મામેરામાં અગિયાર હજારથી વધારે રકમ આપવી નહીં, લગ્ન પ્રસંગે કોઈપણ રસમમાં પૈસા ઉડાવવા નહીં, કોઈપણ પ્રસંગમાં ફટાકડા ફોડવા નહીં. જો કોઈ કુટુંબ ઠરાવના નિયમોનો ભંગ કરશે તો તેમને રૂપિયા એક લાખનો દંડ ફટકારવામાં આવશે. જો દંડ નહીં ભરે તો જાહેરમાં માફી માંગવાની રહેશે. તેમ છતાં પાલન નહીં થાય તો સમાજમાંથી તે કુટુંબને દૂર કરવામાં આવશે. આ ઠરાવનો મુખ્ય ઉદ્દેશ સમાજમાં દેખાદેખીના ખર્ચાઓ ઘટાડીને સામાન્ય પરિવારને આર્થિક બોજમાંથી મુક્ત કરવાનો છે.
સમાજમાં જે મેઇન તો અત્યારે સોનાનો ભાવ છે, તે સોનાની લેવડ દેવડ છે એ ઓછી થાય એ માટે નિર્ણય કર્યો છે કે વધારેમાં વધારે બે તોલા સોનું આપવું. પછી જેવા પ્રસંગો છે, માની લ્યો અત્યારના પ્રસંગો છે કે ભાઈ શ્રીમંતના પ્રસંગો છે કે લાડવાના પ્રસંગો છે, તો એમાં ઘર પૂરતું મર્યાદિત રહે તેવા પ્રસંગ. અને એક ખાસ છે કે પ્રી વેડિંગ એ સદંતર બંધ કરવાનું રહેશે.